આનંદ ઘડી મારા સદગુરુ દેવ ચંદ્ર મળ્યા આનંદ ઘડી મારા સદગુરુ દેવ ચંદ્ર મળ્યા આનંદ ઘડી ઘડી મને શ્રીજી પ્રાણનાથ મળ્યા આનંદ ઘડી હરે આનંદ ઘડી આનંદ મળ્યો આનંદ ઘડી.
આપ આ રથ લઈને ક્યાંથી ક્યાં જવા માટે નીકળ્યા છો?
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી. આ સંઘ વરસોલા એટલે કે તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા, ગુજરાતથી નીકળી અને ચાલતા પદયાત્રા મહામતી સ્વામી શ્રી પ્રાણનાથજી મહારાજ પદ્માવતીપુરી ધામ પન્ના જઈ રહ્યો છે અને દરેક સુંદર સાથને રાજજી મહારાજની અસીમ કૃપા રહે એના માટે આ કાર્ય ઉપસ્થિત કરેલું છે.
આપ આ રથ લઈને દાહોદની અંદર એન્ટ્રી મારી તો તમને દાહોદનો માહોલ આ બાબતે કેવો જોવા મળ્યો?
બહુ જ બહુ જ સુંદર, બહુ જ સરસ, સુંદર સાથનો જે ભાવ છે એની વાત થાય એવી પ્રેમ ભાવ બહુ છે. આગળ જવું છે, સમયસર પહોંચી પણ શકતા નથી એ રીતે ભાવ છે ને વચ્ચે ગમે ત્યાં અમને સુંદર સાથ રોકી લે છે ચા પાણી નાસ્તા માટે, ભજન કીર્તન માટે.
અહીંયા પાલ્લી ગામમાં આપને જે આશરો આપવામાં આવ્યો, અમારે અહીંયા રમેશભાઈ, તો આપને આ અહીંયાનો જે આશરો આપ્યો છે, સહારો આપ્યો છે, આપને વિઠ્ઠલભાઈ અને રમેશભાઈ વતી કેવો લાગ્યો?
બહુ જ સુંદર. આવતીકાલે ગઈકાલે પીપલોદ મંદિરે મળવા આવ્યા, પ્રાણનાથજી મંદિરે, અને ત્યાં આગ્રહ કર્યો કે મહારાજ આવું છે અને વચ્ચે જ અમારું ઘર છે અને તમારે ત્યાં તમારે રોકાવાનું. એમનો ખૂબ ભાવ અને આગ્રહ હતો એટલા માટે અહીંયા આગળ પૂજારી મહારાજનો પણ અહીંયા આગળ આગ્રહ હતો, એમણે પણ ઘણી સેવા કરી. આજે સવારે પણ ઘર મંદિરે સેવા પૂજા પતાવીને પણ પાછા અમારી સાથે પાલ્લી ગામમાં જોડાઈ ગયા છે.
આગલો તમારો વિસામો અમને હમણાં જ જાણવા મળ્યો છે કે કંબોઈની અંદર છે, ત્યાં બી સાધુ સંતો છે અને ત્યાં બી આ જ સેવા તમને ફરે મળે એવી આશા રાખીએ છીએ. અને ત્યાં કોઈ પણ તકલીફ પડે તો અમારે ત્યાંથી રમેશભાઈ છે તેમજ આ વિઠ્ઠલભાઈ છે, એમને આપ કોઈ પણ બાબતે જાણ કરી શકો છો. એકવાર નારા લગાવી દો.
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી, પ્રાણનાથ પ્યારે કી, સદગુરુ મહારાજ કી, બાઈજુરાજ મહારાણી કી, સર્વ સુંદર સાથ કી, ગુરુ રમણલાલ મહારાજ કી, ગુરુ રમણલાલ મહારાજ કી.